My YouTube family, કેમ છો બધા? મજામાં? ઓકે, મજામાં જ છો. મારી ન્યૂ બ્લોગમાં તમારા બધાનું welcome. અને આજે તો ગુડ મોર્નિંગ નહીં ભાઈ, ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. 3 વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, અત્યારે હજી ફ્રી થયા છીએ. સવારનું કામ હતું બધું તો. ને આજે તો છે રક્ષાબંધન. તમને બધાને મારા તરફથી હેપી રક્ષાબંધન અને રક્ષાબંધનની શુભેચ્છા. થઈ ગયા છે પણ અમારા જીયાસભાઈને તમે જુઓ. જીયાસભાઈ, તૈયાર થઈ ગયા છો?
હેલો ગાઈસ, અને ફ્રેન્ડ, તમે મજા મજા મજા
મજા મજામાં છો એમ કે છે.
મજામાં છો તમે? મજામાં છો ને?
હા, બધા મજામાં જ છે.
તૈયાર થઈ જાજો તમે.
તૈયાર થઈ જાજો. ક્યાં જવાનું છે આજે?
ત્યાં જવાનું, પાર્ટી કરવા.
સંજય અમારના બર્થડેની પાર્ટી કરવા. હેલા ભાઈ, આજે અમારા ભાઈનો બર્થડે છે. હવે ભાઈ તો હજી આવ્યા નથી ઘરે, આવે પછી જોઈએ હવે કાંઈ પ્લાન છે કે નહીં, કાંઈ ખબર છે નહીં. જીયાસભાઈને હજી રાખડી બાંધવાની છે. સારું હાલો ફ્રેન્ડ્સ, હવે જીયાસભાઈને રાખડી બાંધી દઈએ. અહીંયા અમારો શેઠ તૈયાર થાય છે, જો પાવડર બાવડર લગાડીને તૈયાર થઈ જાય. હજી મારે રાખડી બાંધવાની બાકી છે. સંજયભાઈને કિશનભાઈને આવે હમણાં એટલે બાંધી દઈએ. આવી ગયા છે અને છે ને કિશનભાઈ સંજયભાઈ આવી ગયા છે, હવે રાખડી બાંધી દઈએ. તો ડીશ તૈયાર કરી છે, દીવો કરવાનો બાકી છે. જીયાસભાઈને બાકી છે અમારે. ક્યાં જીયાસભાઈ?
જોવાનું સીન કરવાનું. ઓકે.
તારે કરવાનું છે આગળ, હમણાં કરવાનું છે જીયાસ.
ઊભી રે, મને ઊભો તો રે 2 મિનિટ. તને બાંધશે હમણાં, ઊભો તો રે. આ રે તારી આમ મોટી રાખડી છે.
લઈ લઈ.
એને ઓલી રાખડી
કિશનભાઈ છે.
ના, એટલો બધો.
એને બાલ છે.
લાજો. હવે મારે જીયાસભાઈ રાખડી બાંધવાની છે. મિતાંશી બેનની આવેલી છે ને મારા પાર્સલ એની, એ બે એને બાંધી દીધી મામાને. હવે તારો વારો, લે હું જો.
અમને બાંધી દીધી છે.
સમજાવ સમજાવ, કેમ કે
બીજી પછી બીજી
કેમ દીધી છે હાલે.
પડી ન જાય રાખડી હતી.
કાઢવા નહીં શાંતિથી હો.
ઘરે નહીં આવો એટલે તને શું કહું? ઓકે.
હા, તો માનતી તને માનતી નથી.
હાલો બધા જમવા. અને જમવામાં આજ તો બહુ મોડું થઈ ગયું હતું એટલે ફટાફટ બનાવી નાખ્યું ખાવાનું. શું બનાવ્યું છે કહું? રીંગણા બટેટાનું શાક છે ને આમાં શ્રીખંડ છે. ખોલો તો મેં નથી જોયું કેવું છે. આ સુરતનું તો કંઈક અલગ જ હોય, આપણે મવા જેવું તો નથી આવતું. જીયાસભાઈને જો અમને પાણી લગાડી લગાડીને વૈયા ગયા ભાઈ. હાલો બધા, કિશનભાઈ અમારે સોડા લઈ આવ્યા છે. હાલો બધા સોડા પીવા માટે. અવાજ બેહી ગયો છે ને તોય ત્યાં જો શ્રીખંડ ખાઈ લીધું, સોડા, ભલે અવાજ રહેવો જ રહે ને વયો જાવ ભલે વયો જતો, પણ સોડા પી લેવાની છે. અહીંયા લીંબુ બીંબુ નાખી બને છે સોડા. જીયાંશભાઈ હવાર દીના બાદે કિશનભાઈ તો મારી મારીના પૂરા કરી દીધા.
તમારે મીઠું ઓછું પડશે.
તો ફ્રેન્ડ, આજ તો હાદી સોડા ચેલેન્જ લાગી ગઈ છે જીયાંશભાઈ ને કિશનભાઈ ને. કિશનભાઈ, માં જીયાંશને જીતવા દેજો હો. નકર હું ને જીયાંશ તો હારી જ જાવ હર વખતે.
એને ગળે હતું તો ત્યાં જો એને નાખ્યું કેમ છે?
જો તો.
હા, પી ગયો, પી ગયો.
વાહ, જો ખતમ કરી નાખી.
હા.
કોણ જીતી ગયું? જીયાંશ. જીયાંશ જીતી ગયો. કિશન મારી. કોણ જીતી ગયું? જીયાંશ. જીયાંશ, કોણ જીતી ગયું?
તું જીતી ગયો.
હવે તો જવાનું છે વસ્તુ લેવા થોડી. આ અમારા સુરતનો માહોલ આજનો આવો કંઈક છે રક્ષાબંધનનો. નકરું માણસો માણસો દેખાય. બેકરીએ પોગી ગયા છે. મારે શું લેવાનું હતું કહું? પનીર લેવાનું હતું, ચીઝ લેવાનું હતું, બીજું તો વટોણા લેવાના છે પણ ન મળ્યા. જો ફ્રેન્ડ, આપણે છે ને જમવાનું બનાવવાનું ચાલુ કરી દીધું છે અને પુલાવ પણ બની ગયો છે મસ્ત મસ્ત. કેવો બન્યો દેશું?
એક નંબર.
પુલાવ બન્યો છે. હજી શાક પનીરનું બનાવવાનું બાકી છે. શાકી જોઉં કેવો લાગે. પનીરની સબ્જી બનાવવાનું ચાલુ કરી દીધી છે. તો આમાં ગ્રેવી બની ગઈ છે, સડે છે ગ્રેવી. અને આમાં અમારે કિશનભાઈ કાજુ, કાજુની સોરી, પનીર છે ને તળે છે બટરમાં. તો તળી તળીને આ પાણીમાં નાખ્યું છે. આ વટાણા બફાઈ ગયા છે. આ સાહેબ અમારે જો આજ કામ કરે છે, બહુ ધન્યવાદ દેવો પડશે. એટલે ડુંગળી કરી દીધી, પીસી દીધી ને હવે અત્યારે છે ને પનીર છીણી દીધું. જો મસ્ત મસ્ત દેખાડો જઈશું.
જો પનીર છીણી નાખ્યું છે. અહીંયા અમારા ભાઈ આવું કામ કરે છે. આ છે ને બધા ભેગા થઈને અહીંયા હોય ને તો મજા આવે. મારે અડધું જ રાંધવું પડે, ખાલી રોટલી બનાવવાની રહે, બીજું તો કિશનભાઈ અડધું બનાવી નાખે. કિશનભાઈને મારા સારું છે, રસોઈ બનાવતા આવડે છે ને તો.
જો રસોઈયા.
એવું કમો મારા ભાઈને, એ તો એને દયા આવે ને તો એ કે થોડીક મદદ કરાવું.
એકલા માધ્યમ ક્યાં રાખી છે?
હાચી વાત છે. ફ્રેન્ડ, અહીંયા અમારે જે શાક બનવાનું શરૂ છે, તો આમાં જઈશું પાસે જો સેન્ડવીચ આવી ગઈ. ક્યાં જઈશું હવે? છે ને આ સેન્ડવીચ તો અમે નથી બનાવી, પણ અમારા પાડોશી ધર્મની આવેલી છે પિયરના ઘરેથી.
મસ્ત મસ્ત બે પ્રકારની સેન્ડવિચ છે.
અહીંયા અમારું કામ તો હજી શરૂ છે રસોડું, જ્યારે પૂરું થાય ત્યારે હશે. તૈયાર થઈ ગયું છે મસ્ત મસ્ત. જયસુખ જો બટર નાખે છે, ધાણા નાખવાના બાકી છે હવે. બટર ઉપરથી મૂકે ને તો મસ્ત મસ્ત ટેસ્ટ આવે ને સ્વાદિષ્ટ બને, એટલા માટે છે ને ઉપરથી મૂકવાના છે ટુકડા. આવા બધા પોગી જાજો અમારા પનીરનું શાક ખાવા માટે. બનીને તૈયાર થઈ ગયું છે, પણ એક મહેમાન આવવાના છે ને તો કિશનભાઈ લેવા ગયા છે, તો જે આવ્યા નથી એની વાટે બેઠા છે. ત્યાં રોટલી બની ગઈ છે, બધું બની ગયું છે. હા, જીએસભાઈ છે ને બાધે છે બહુ. જમવાનું ચાલુ થઈ ગયું છે અને મારે બાકી હતું. કિશનભાઈ એને જઈશું કે તો ક્યારનું શરૂ કરી દીધું અને પૂરું થઈ જાય આગળ. આ જીયાસભાઈ જો ફુલાવર તો પનીરનું શાક હતું તો એ ગાંઠિયાનું શાક બનારાયું. એ કે મારે ગાંઠિયાનું જ ખાવું છે. હાલો જમી લો. ને ફ્રી થયા, વાસણ ને બધું કર્યું અને કિશનભાઈ ને સંજયભાઈ વ્યાઈ ગયા છે. બે એના ભાઈ આવ્યા હતા મહેમાન, એ જમીન વ્યાઈ ગયા બધા. અને કચરા પોતું ને એવું કરીને જો હજી ફ્રી થઈશું. અને આપણા હાથમાં આવી ગઈ છે મસ્ત મસ્ત લીંબુ સોડા. હાલો સોડા પી લઈએ ને આજનો બ્લોગ આ એન્ડ કરશું. હવે કેવો લાગ્યો છે કોમેન્ટમાં જણાવજો. જય માતાજી બધાને, જય માં મોગલ. Good night. મોર વિડીયો જોવા માટે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા બ્લોગ સાથે. Bye bye.